ભક્તિપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. 108 તીર્થ સ્થાનોના અને 7 સમુદ્રોના જળ લાવીને સોમનાથ મહાદેવનો અભિષેક કરવામાં આવ્યો હતો અને ધન્ય પળે 101 તોપોની સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગે ટ્રસ્ટ પરિવાર અને સ્થાનિક તીર્થ પુરોહિતો જોડાયા હતા. આજે વિશેષ રૂપે સંધ્યા આરતી સમયે મહાશૃંગાર કરી સોમનાથ મહાદેવને દીપમાળા અર્પણ કરવામાં આવશે.
સોમનાથ મંદિરનો 74મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે ઉજવવામાં આવ્યું, જેમાં સવારે સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, ત્યારબાદ ધ્વજા પૂજા કરવામાં આવી અને 9:46 મહાપૂજા કરવામાં આવી. એના પછી સાંજે દીપમાળા અને વિશેષ શૃંગાર રાખવામાં આવેલું છે. 11 મે 1951ના રોજ ભારત દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા સોમનાથ મંદિરે આવીને સોમનાથ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.